ગાય ભેંસને નહીં, હાથી ઘોડાને નહીં, ઊંટ ગધેડાને નહીં, સિંહ કે વાનરને નહીં, તો મનુષ્યને જ ટેસ્ટટ્યુબ અને IVF કરાવવાની જરૂરિયાત શું કામ? વિચારવા જેવું છે કે નહીં? આજથી 20-25 વર્ષ પહેલા ગામડાની અંદર સવારના પોરમાં આપણા ઘરના ફળિયાની અંદર ચકલીઓના ટોળે ટોળા જોવા મળતા હતા અને અનેક અવાજોની અંદર મન મોહી લેનારી આ કાબરો એ પોતાનો અવાજનો ધ્વનિ ફેલાવી રહી હતી. અને આકાશની અંદર આપણે જોઈએ તો ઘણી વખત ગીધના ટોળા આપણને જોવા મળતા હતા. આ બધું અત્યારે જોવા મળે છે? શું એ વ્યક્તિઓ અથવા તો એ પક્ષીઓ ધીરે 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 લુપ્ત થઈ રહ્યા છે? એમાં અત્યારે સર્વે પ્રમાણે ગીધની પ્રજાતિ લુપ્ત થવાને આરે છે. શું એવું નથી લાગતું કે માનવ જાતની ઇન્ફર્ટિલિટી ધીરે ધીરે મને ને તમને એ રસ્તા ઉપર આગળ વધારી રહી છે? ઇન્ફર્ટિલિટી એ લુપ્ત થવાને આરે મને ને તમને દોરી રહી છે, આવું નથી લાગતું? આયુર્વેદમાં આનો સચોટ ઈલાજ છે, પરંતુ આપણે જો હજી જાગ્યા નથી, હજી સમજ્યા નથી, તો આજ હું તમને વિનંતી કરીને સમજાવી રહ્યો છું કે એક વખત આયુર્વેદના શરણે આવો. આપના પ્રોબ્લેમનું સોલ્યુશન Ayurveda સુપેરે આપી શકે એમ છે. આજ હું સમજાવી રહ્યો છું તો સમજજો, પરંતુ જે દિવસે સમય સમજાવશે ને તે દિવસે ઘણું મોડું થઈ ગયું છે. કારણ કે જે સમજદાર હોય ને એને વધારે કહેવાની જરૂર નથી રહેતી. Ayurveda અપનાવો અને જીવન બચાવો અથવા તો નવા જીવને પેદા કરવામાં આગળ વધો.